અંકલેશ્વર શહેરમાં તસ્કરો બેફામ બન્યા છે. તસ્કરોને જાણે કે પોલીસનો કોઈ ડર જ ન હોય તે રીતે એક પછી એક ચોરીની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે. બનાવની પ્રાપ્ત પોલીસ સૂત્રીઓ માહિતી મુજબ અંકલેશ્વરના સુરવાડી બ્રિજ નજીક આવેલા ગાયત્રીનગરમાં ચોરોએ એક બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ મકાનની બહાર મૂકેલા બૂટમાંથી ચાવી મેળવી ઘરમાં પ્રવેશ કર્યો અને 60.90 ગ્રામ સોનાના દાગીના સહિત કુલ રૂપિયા 4.87 લાખની માલમત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ઘટના 8મી ફેબ્રુઆરીએ બની હતી, જ્યારે મકાન માલિક પારુલબેન શૈલેષ સોલંકી તેમના ભાભી સાથે અંદાડા ગામે સંબંધીને ત્યાં ગયા હતા. તેમની પુત્રી કોલેજ જતા પહેલા ઘરને તાળું મારી ચાવી બહાર રાખેલા બૂટમાં મૂકી ગઈ હતી, જે તકનો લાભ લઈને તસ્કરોએ બૂટમાંથી ચાવી મેળવીને ઘરમાં પ્રવેશ કરી સોનાના દાગીનાની ચોરી કરી લીધી હતી. અંકલેશ્વર શહેર પોલીસે આ મામલે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. આ ઘટના બાદ સ્થાનિક લોકોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે અને ઘરની ચાવીઓ સુરક્ષિત રાખવા માટે સજાગ બન્યા છે.
શું નામ તમારું?
પારુલબેન.
હા, ક્યાં રહેવાનું છે?
અમે અહીંયા ગાયત્રીનગરમાં.
શું ઘટના બની છે?
તારીખ 8ના રોજ 10થી 2માં મારા ઘરે તાળું હતું અને મારા ઘરમાંથી સોનું ગયું છે.
કેટલું હશે અંદાજે?
અંદાજે 6 તોલા ઉપર.
તમે પોલીસને જાણ કરી?
હા.